કે કાળો
નવી છે છે
કાકો જાઉં ચીરો પડ્યો ને ગાળો માથે ચીરવો જો ટોકે.
ચાલ આવો છે.
પણ હમણાં પટી જાય, પણ મારા પણ કોકની જાય આ હમણાં કોક હમણાં ભીગોડીને ગયો ને ઘરે પૈસા જાય આ હાથમાં.
પૈસા જ્યાં પડ્યા છે
આર્યા આમાં પડ્યા ઓમ આમાં હોવે લાગવાને આપી નથી જોગની લે.
એટલે માર ઘરે માર ઘરે ગલામ નહીં નોશ્યા. આપી હાલ ટ્રેક્ટર રાખવા ગયો હતો.
એ પડ્યા હમણાં ભીગો ગયો ને કાલે મારા મને ભીગા જાવ કે આર્યા આમ લ્યો બધા આ કાચું નહીં.
શેરતો હતો કુવો. કેટલા મેલ્યા છે? આઈ એમ કેટલા મેલ્યા છે?
એ પડ્યા કોકની દાય બાતા ઇનકા મોખો જ હોય વિજને આવો પણ હું તમે હા હા
કેટલા છે? આજ આજ મળવા આવ્યા તો અહીંયા આલ્યા હતા એવું તો આ તો ગલામ નોખવું પડે ભાઈ.
લાગવા એટલે હું નિકા ગાવ જઉં છું આપી મને નહીં ફેરો સાહેબ.
એવું આપ્યું હતા શેરતો હતો કુવે.
એ તો કોકની દાય મને નિકા જાય મને કે બારી જ ભાઈ હાથા
એવું છે.
બંને આપણે
આ તો પેન્ટ જૂનો નથી તો ને
નવું હે ભાઈ, નવું આ નવું છે, નવું હે ભાઈ.
છે છે નવો
મારે પહેરવા હું કાઢું નવો નવ બીજું શું ભૂલ કરી
નવા નવા પહેરવા કાઢો ઝોનો ક્યાં નોખો તો? હા
નવું નિકાલ થારે ચાલે એ પણ પૂરું કરી
અચ્છા બંડી તો જૂની
એ મારે જવું ખાઈને આવું. આજ આજ બી છે કોક આવ્યું, આજ આવ્યું ઘરે પડી
ચેરમાં તો યાદ તો કોઈ નથી. હે એટલે આપણે તો ખાવાનું છે અહીંયા સારું સારું લેતો અહીંયા
તે કોણ આવ્યો પણ
સમજો વૈયમ જવાનું છે હમણાં તરત વળે.
જે હમણાં
હવે તો તૈયાર થઈ રહ્યો છે, હું તૈયાર થયો એટલી વાર.
પેલો ઢોળા નિકાલ ગરીબ ની પાડી મને હાથ પડી નિકાલ ગરીબ લાડો ખાઈ જાય ઢોળો તમારે
ઠીક ગાડી કયો રાયડો? ઓય રાયડો બોરીઓ ભરી નથી તે
નથી પડી બાબુ આમ એમ પડી ગયો. હું ઓટો મારી ગયો બે વખત ગુવા કાઢી ના હમણાં કોટી તો પડી જ ના ઘાલ ડોળો છે, ડોળો પાડવા છે
થોડો તો કયો દોડો?
ડોળો છે હા ડોળો
શું કરવા દોડો?
આ ડોળો બધું ખુશ હું ગામ વાકો છે
તો લાખો જઈ ગયો છે. હા ત્યાં લાખ લો, લાખ રૂપિયા લાખ લો. અચ્છા શું રાખો કેટલી કેટલીનો ઉપયોગ સારો કરો છો. હા ક્યાંના કાગળ છે ચાય?
આ નથી કોઈ બીજી છો પડી
અરે પણ કાગળ કોઈ કોમનો છે મોમેલ
કોઈ કમ નથી.
પણ તને ખબર ના પડે જાય તો
આ બી છે
બિલ ને બીજું બાજુ મોય મેં કહો શું શેખણી રાખશો ચાય?
એમ નથી
તો શેખણી ને પાસે ઓ તાર દોરા તો પહેરતા જ નથી.
દોઢસો પડી ગયું બીજું.
હે?
બીજો દોરો છે.
આખું દોરો ચેવો છે? પાસે પહેરે એવા છે એરો પહેરાય નહીં.
એટલે કીધું આવો છે.
હા, આ પહેર આ બસ દોરા આમ તો કે ઓલી છોકરીને આલ્યા ને પેલી છોકરી પહેરે પહેરાય.
હું પહેરું છું બોલ. આ હારો આ આ પહેરું આ હારો પહેરું.
હા, અને ઘડિયાળ છે મેલી.
ચોકડી કરાવી હું આવું કરે.
હા, ત્યાં ઘડિયાળ જે છે. હા, ભાઈ છે રબર લાગો રૂપાળા. આ આ રૂપિયો પડે મોય મેં કહો હા એમાં. હા,
એટલે આ ખાવું થોડા આમ એ ખાવ વાત નથી રોડે રૂપિયો દસ
હા, એ મોય મેં કહો વપરાય નામ એ કેટલી મેં કહો.
આ રૂપિયો દસ રૂપિયો રોડે વાત
હા બસ, હા નવસારી દડે બસ એમાં રાખવાનો.
ખાડામાંથી લાવ્યો પેલું કુડિયા વાળો બાતા આયા પૂજ્યો કોઈ પેલું કોમ પડી શેરડી હારી એકલી પડી શેરડી.
ખાડા મેં લાયા. હમ હમ એવું એક દિવસ લડ્યો તો
આમ રોલા શીખો રહ્યો.
એ કાગળિયો મોય મેં કહો ફારસો મત.
કાગળ જાય કાલે કાગળ
એ આ ગોટો કર્યો ભાઈ, એ મેં કહ્યું વળગાડો કેટલી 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 ઠકાણા લાવવા જો.
ટોંગરી જાય બધી.
હમ.